સુસ્વાગતમ મિત્રો. અસમય સંખ્યાના પુનરાવર્તનમાં આપણે અવિભાજ્ય સંખ્યાઓના વર્ગમૂળને અસમય તરીકે સાબિત કરીએ છીએ. આ શ્રેણીમાં આજનો પ્રશ્ન છે, વર્ગમૂળ 3 અસમય છે. વર્ગમૂળ 3 અસમય છે આ સાબિત કરવા માટે આપણે અનિષ્ટાપત્તિની પદ્ધતિનો ઉપયોગ કરીને સાબિત કરવા પ્રયત્ન કરીએ. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ શક્ય હોય તો આથી ઉલટું ધારો કે વર્ગમૂળ 3 સંમેય છે. આપણે સાબિત કરવું છે અસમય છે, તો આપણે ઉલટું ધારશું કે સમય છે. હવે સમય સંખ્યાની વ્યાખ્યા મુજબ આપણે સમય સંખ્યાને કોઈપણ બે પૂર્ણાંકોના ગુણોત્તર તરીકે દર્શાવી શકીએ. અહીં ધારો કે વર્ગમૂળ 3 બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો એટલે એનો ગુસાઅ એક હોય અથવા આ બંને પૂર્ણાંકોમાં સામાન્ય અવયવ તરીકે એક સિવાય અન્ય કોઈ પૂર્ણાંક હોય નહીં. આ બાબતને ધ્યાનમાં રાખી આપણે આગળ વધીએ. સૌપ્રથમ વર્ગમૂળ 3ને આપણે કરણી નિશાન દૂર કરવા માટે આપણે વર્ગ કરીએ તો વર્ગમૂળ 3નો વર્ગ 3, એનો વર્ગ એ વર્ગ, બીનો વર્ગ બી વર્ગ. બી વર્ગ છેદમાં છે એને આપણે અંશમાં લઈ જઈએ તો એ વર્ગ બરાબર 3 બીનો વર્ગ, એને આપણે સમીકરણ 1 તરીકે નોંધીએ. આના પરથી કહી શકીએ કે એનો વર્ગ છે 3 વડે વિભાજ્ય છે. લખીએ આપણે એ વર્ગ એ 3 વડે વિભાજ્ય છે. તો પ્રમેય 1.2 મુજબ 3 અવિભાજ્ય હોવાથી જો એનો વર્ગ 3 વડે વિભાજ્ય હોય તો એ પણ 3 વડે વિભાજ્ય થાય. માટે એ એ 3 વડે વિભાજ્ય છે, કારણમાં 3 અવિભાજ્ય છે. હવે એ 3 વડે વિભાજ્ય છે એ માટે આપણે લખીએ કે ધારો કે એ બરાબર 3c, જ્યાં સી કોઈ પૂર્ણાંક છે, એને આપણે કોઈ પૂર્ણાંક સી અને 3ના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ. વર્ગ કરીએ તો માટે એનો વર્ગ એ વર્ગ, 3નો વર્ગ 9, સી વર્ગ સીનો વર્ગ. જો આપણે સમીકરણ 1 જોઈએ તો 1માં એ વર્ગ બરાબર 3 બીનો વર્ગ છે, તો સમીકરણ 1 પરથી જ્યાં એ વર્ગ છે ત્યાં મૂકીએ 3 બીનો વર્ગ, તો થાય કે 3 બી વર્ગ બરાબર 9 સી વર્ગ, કારણમાં સમીકરણ 1. હવે 3 ગુણાકારમાં છે જશે ભાગાકારમાં, તો બી વર્ગ બરાબર 9 સીનો વર્ગ છેદમાં 3.
ત્રણ એકુ ત્રણ, ત્રણ તેરી નવ. તો બી વર્ગ બરાબર ત્રણ સીનો વર્ગ. સમીકરણ એક જેવું પરિણામ પ્રાપ્ત થાય છે. એકમાં છે એ વર્ગ બરાબર ત્રણ બીનો વર્ગ, તો અહીંયા છે બી વર્ગ બરાબર ત્રણ સીનો વર્ગ. તો કહી શકીએ કે બી વર્ગ એ ત્રણ વડે વિભાજ્ય છે. ફરીથી પ્રમેય 1.2 મુજબ ત્રણ અવિભાજ્ય હોવાથી જો બી વર્ગ ત્રણ વડે વિભાજ્ય હોય તો બી એ ત્રણ વડે વિભાજ્ય છે, કારણમાં ત્રણ અવિભાજ્ય છે. હવે એ ત્રણ વડે વિભાજ્ય છે અને બી એ ત્રણ વડે વિભાજ્ય છે, તો આમ એ અને બી બંને ત્રણ વડે વિભાજ્ય છે, માટે એ અને બીમાં બંનેમાં સામાન્ય અવયવ તરીકે ત્રણ મળે છે. તો આપણે ધાર્યું છે કે એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. આ વિધાનનો આપણે વિરોધાભાસ મળે છે. તો માટે એ અને બી પરસ્પર અવિભાજ્ય હોવાની આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. આપણે ધાર્યું છે કે એ અને બી પરસ્પર અવિભાજ્ય છે, પણ અહીં એ અને બીમાં સામાન્ય અવયવ તરીકે ત્રણ પ્રાપ્ત થાય છે, માટે વર્ગમૂળ ત્રણ સંમેય હોવાની આપણી ધારણા ખોટી છે. આપણે ધાર્યું છે કે વર્ગમૂળ ત્રણ સંમેય છે, તો વિરોધાભાસ મળ્યો છે, તો આપણી ધારણા ખોટી છે. જો વર્ગમૂળ ત્રણ સંમેય નથી તો વર્ગમૂળ ત્રણ અસમય છે. આ રીતે આપણે અનિષ્ટાપત્તિની પદ્ધતિથી વર્ગમૂળ ત્રણ અસમય છે એમ સાબિત કરી શકીએ છીએ. આભાર.